હેલો વીએનએસ જૂના બીકોમના વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આપ સૌ મજામાં છો? ચાણક્ય કોમર્સ ક્લાસમાં આપનું સ્વાગત છે. હું છું KRUNAL SIR. આપણે જોઈએ છે TY BCOM SEM 6 paper number 8, જેમાં આપણે નિર્ણય કરતા હિસાબની શુભ મુહૂર્ત કરી છે, જેમાં આપણે ટ્રેલર જેવું છે, સૂત્ર જોયા છે, ત્રણ ઓરિજિનલ છે, બાકી બધો મેકઅપ છે. કયા પ્રકારનો મેકઅપ છે તે આપણે દરેક દાખલામાં જોવાના છે અને આપણા ઓરિજિનલ ત્રણ સૂત્ર છે એ પણ આપણે જોવાના કે મેકઅપ કઈ રીતના એમાં લાગતો છે. તો આપણે દાખલા શુભ મુહૂર્ત કરીએ. આપણે આપણો દાખલો જોઈએ. દરેક દાખલામાં કંઈ નવું હશે એટલે દરેક દાખલાઓ જોવા, જે પણ એન્ટિક પીસ છે તે દરેક દાખલામાં અલગ પદ્ધતિ આવવાની જ છે. ગણવાનું તો તેનું તે જ છે, પણ પ્રશ્નની માહિતી અલગ હશે એટલે આપણે એને અલગ પદ્ધતિ કહીએ. વાંચો, શું આપ્યું છે તમને? કેશવ લિમિટેડ તમને પ્રથમ અને તૃતીય વર્ષની માહિતી આપે છે. સલામતી ગાળો, પીવીઆર, નફો. બીજા વર્ષમાં કીધું છે કે વેચાણ અને સ્થિર ખર્ચમાં માત્ર ફેરફાર છે. સલામતી ગાળો 30% અને પીવીઆર 25% છે. તમારે શું ગણવાનું? પ્રથમ વર્ષે વેચાણ અને સમતૂર બિંદુ, બીજા વર્ષે વેચાણ અને સ્થિર ખર્ચ. દાખલો 6 માર્કનો છે. કેવી રીતના 6 માર્ક આપણે આપે તે પણ આપણે જોવાના છે. મેં તમને સૂચના આપી, કોઈ પણ દાખલો એ સૌપ્રથમ નમૂનો તૈયાર કરવાનો. એન્ટીબાયોટિક સૂત્ર છે આપણું, ઉપયોગ કરીએ એનો. તો લખીએ આપણે આપણું સૂત્ર. પ્રથમ વર્ષ અને દ્વિતીય વર્ષ માટે વેચાણ માઇનસ ચલિત ખર્ચ, જે આવે તે ફાળો, માઇનસ સ્થિર ખર્ચ, જે આવે તે નફો કે નુકસાન. બે વર્ષની માહિતી આપણને આપી છે. કેટલા વર્ષની માહિતી છે? બે વર્ષની. તો આપણું આ પ્રથમ વર્ષ અને આ દ્વિતીય વર્ષ બે ભાગ કરી દઈએ. અને જો તમને અંગ્રેજી ભાષામાં બહુ ઉત્સુકતા જાગતી હોય તો SVCF અને પ્રોફિટ લોસ. ઓકે, બીજામાં આપણે નમૂનો સાથે સમજી લેશું, ખ્યાલ આવશે ને? હવે નમૂનો તૈયાર થયા પછી આપણે પ્રથમ વર્ષનો વાંચીએ, જે આપ્યું તે આપણે લખવા જઈએ. તો સલામતી ગાળો 25% આપ્યો. તો નમૂનામાં કશે પણ સલામતી ગાળો લખાતો નથી. એ શાના માટે આપણે તે આપણે સમજીએ. બાકીનું પહેલા પૂરું કરીએ, પછી સમજીએ શાના માટે આપવામાં આવે. નકામું તો કંઈ આપવામાં આવતું જ નહીં હોય ને. નફા જથ્થાનો ગુણોત્તર 30% છે, તો આપણને એ તો ખ્યાલ કે ક્યાં લખવાનું? ફાળાની બાજુમાં 30%. અને વેચાણને આપણે 100 ધારી લેવું, તો વચ્ચે સેટિંગ કેટલું થાય ચલિત ખર્ચનું? 70 થાય. દરેકને દેખાતું જ છે ને? અમારે જોવું પડે, તમને દેખાતું છે કેમ? તો પીવીઆર નો જવાબ એટલે કે નફા જથ્થાનો ગુણોત્તર ક્યાં લખવાનો? ફાળાના લેફ્ટ સાઈડમાં વેચાણ 100 લખવાનું, વચ્ચે ચલિત ખર્ચનું સેટિંગ થાય કેટલું? 70. ત્યાર પછી આપણને નફો રૂપિયામાં આપેલો છે 27,000.
કેટલો છે? 27,000. બસ તમને આટલી માહિતી આપી. હવે તમને કહે કે પિક્ચર સેટ કરો, શું કે પિક્ચર સેટ કરવા કે, તો હવે કેવી રીતના સેટ કરવું? તો યાદ રાખજો, બે રીતના ગણાય. એક તો તમે તમારી બુદ્ધિ ક્ષમતાનો ઉપયોગ કરીને, અથવા તો તમારું લેવલ ઓછું હોય તો તમે સૂત્ર મૂકીને પણ ગણી શકો, અથવા તો ત્રીજી રીત પણ છે તે આપણે પછી જોઈએ. હવે આપણે વાત કરીએ સલામતી ગાળો બાકી રાખ્યો તેનો. સલામતી ગાળો શાના માટે આપવામાં આવે? તો સલામતી ગાળો ક્યાં તો નફો ક્યાં તો ફાળો, બેમાંથી એક શોધવા માટે કામ લાગે. નોટમાં લખી મૂકજો. જે દાખલામાં સલામતી ગાળો આપવામાં આવે તે દાખલામાં નફો અથવા તો ફાળો બેમાંથી એક શોધવા માટે કામ લાગે. તો આપણને નમૂનામાં જોઈએ તો ફાળો આપેલો છે ટકામાં, તો ટકામાં નફો કેટલો તે આપણને મળી જાય. કેવી રીતના ગણાય? તો નફો શોધવો હોય મારે તો સલામતી ગાળો ગુણ્યા પીવીઆર કરી દેવાનું. હવે તમે કે સૂત્ર ક્યાંથી લાવ્યા? સૂત્ર મેં કોઈ નવું લાવેલો નથી. ક્યાંથી આવ્યું? તો આપણી પર સૂત્ર યાદ છે ને સલામતી ગાળાનું? સલામતી ગાળો રૂપિયામાં બરાબર નફો છેદમાં પીવીઆર. જો એટલે આ કોઈ સૂત્ર નથી, આ સ્કીમ છે કે ભાઈ પીવીઆર ઉપર લેતો ગયો પેલી બાજુ, સલામતી ગાળો ગુણ્યા પીવીઆર. નઈ બાટલીમાં બધું જૂનું જ છે, પણ તમને આટલી સમજ પડવી જોઈએ. યાદ રહેશે આટલું? સૂત્ર ઓરિજિનલ જો એને કેવી રીતના મેકઅપ લગાવ્યો તે જો, પછી કે તમને સૂત્ર મોડે કરજો, નફો બરાબર સલામતી ગાળો ગુણ્યા પીવીઆર, શું કામ મોડે કરવાનું? આ છે જ આપણું ઓરિજિનલ. સલામતી ગાળો છે મારી પર 25, પીવીઆર છે 30%, તો મને નફો એ ટકાની લાઈનમાં જ મળવા જવાનો છે. કેટલો મળે? તો 25 ગુણ્યા 30% કરીએ તો મને નફો 7.5% મળે, જે મારે લખવાનો છે અહીંયા 7.5. પછી તો આપણી બળદગાડા સિસ્ટમ, કઈ બળદગાડા સિસ્ટમ કે ભાઈ 7.5 27, તો 100 કેટલા, 70 કેટલા, 30 કેટલા, બધું જ મળી જાય. વાપરીએ કેલ્સી, સમજીએ? કેલ્સીમાં લખવાનું 27,000, પોતાના હંમેશા ભાગ્યા કરે, પોતાના એટલા કેટલા ભાગ્યા 7.5 ગુણ્યા કરો 100, તો 100ની બાજુમાં તમારે રૂપિયા લખવાના આવશે કેટલા? 3,60,000. પછી કેલ્સીમાં 70 પછી બરાબરનું બટન કરવાનું 2,52,000. ત્યાર પછી કેલ્સીમાં 30 પછી બરાબરનું બટન, અકસ્માત થાય અને ત્યારે ફોન તમે કરો 108,000, 1,08,000. હવે ટકા તો મળે જ નહીં, તો બે રીતના ગણી શકાય. એક તો 1,08,000માંથી આપણે કેટલા બાદ કરીએ તો આપણો નફો 27,000 આવે.
તો 1,08,000 માઇનસ 27,000 કરી દઈએ તો આપણો સ્થિર ખર્ચો કેટલો આવે? 81,000. ખ્યાલ આવે? અથવા તો કોઈ એવું સમજે કે આ 30 છે, 30માંથી કેટલા બાદ કે 7.5 આવે તો 22.5. અને આપણી જે બળદગાડા લાઈન છે એમાં કરે તો બી વાંધો જ નથી. ખ્યાલ આવી ગયો કે રીતના સેટઅપ કરવાનું છે? મહત્વની વસ્તુ સેટઅપ છે ભાઈ, તો બધું તમને ખ્યાલ આવી જશે. હવે આપણે ટકામાં ગણ્યું, કોઈની ઈચ્છા હોય તો મારે પીવીઆરનું સીધું મળી જાય, ફાળો ગણવો હોય તો એ રીતના ગણાય, ગણી જોઈએ, ચાલશે ને? છોડો, સેટઅપ થઈ ગયો ને, ટાઈમ ખોટો બગાડીએ નહીં આપણે. મને ખબર કે તમે માત્ર વીડિયો કેટલો ટાઈમ જો, કેટલી સ્પીડમાં જો, એટલે આપણે એક્સ્ટ્રા ગળામાં નથી કરતા કે તમને એક વસ્તુ પસંદ આવે, બીજું પર તમે પછી ઓપ્શનમાં છોડીએ. એટલે આ ખ્યાલ આવી ગયો ને, એમાં જ ધંધો કરીએ. હવે ગણવાનું શું છે પહેલા વર્ષે? તો પ્રથમ વર્ષ માટે વેચાણ આપણી પર તૈયાર છે, લખી દઈએ આપણે પ્રથમ વર્ષ માટે વેચાણ. પ્રથમ વર્ષનું વેચાણ બરાબર 3,60,000. બોક્સ કરી દેવાનું, તમારે અહીંયા એક માર્ક પૂરો થઈ જાય. પછી આપણને કીધું કે સમતૂર બિંદુ, તો લખીએ આપણે સમતૂર બિંદુ કૌંસમાં રૂપિયામાં સ્થિર ખર્ચ છેદમાં પીવીઆર. સ્થિર ખર્ચ આપણે આવેલો છે 81,000 અને પીવીઆર 30% છે, તો 81,000 ભાગ્યા 30% તો સમતૂર બિંદુ આપણને મળે 2,70,000 રૂપિયા. કેટલો મળે? 2,70,000 રૂપિયા. એ તમારા 3 માર્ક પૂરા થઈ ગયા. 6 માર્ક દાખલો છે, થઈ ગયું છે ને? હવે શું કીધું છે વાંચો બીજા વર્ષ માટે. તો બીજા વર્ષમાં કીધું કે વેચાણ અને સ્થિર ખર્ચમાં ફેરફાર થઈ ગયો એમ કે, એટલે આપણી પર જે આ વેચાણ છે એ અને આ સ્થિર ખર્ચ બેમાં ફેરફાર થઈ ગયો, તો એનો મતલબ એવું થાય કે ચલિત ખર્ચમાં કોઈ ફેરફાર થતો નથી. આવું તમને સમજ પડવી જોઈએ. વાંચ્યા પછી તમારા મગજમાં કયો વિચાર આવ્યો છે એનો ખાસ ખ્યાલ રાખવો કે વેચાણ કિંમત અને સ્થિર ખર્ચમાં ફેરફાર છે, એટલે કે વેચાણ ફેરફાર અને સ્થિર ખર્ચમાં ફેરફાર, ચલિતમાં કોઈ ફેરફાર નથી. તો ચલિતમાં આપણે 2,52,000 રૂપિયા લખીએ આપણે. સલામતી 30%, તમને ખબર છે નફા માટે કામ લાગે. નફા જથ્થાનો ગુણોત્તર 25% આપ્યો, તો આપણું આ વેચાણ 100, ફાળો 25, તો વચ્ચે ચલિત ખર્ચનું સેટિંગ કેટલું થાય? થાય ને 75. લખી આપે તમને એસ માઇનસ વી, જે આવે તે સી માઇનસ એફ, જે આવે તે પ્રોફિટ લોસ. હવે દેખાય ને દરેકને સી ની આગળ લખવાનું લેફ્ટ સાઈડમાં. હા, હવે આપણી પર સલામતી ગાળો 30% આપેલો છે, તો ગણતરી કરી લઈએ. 25 ગુણ્યા 30%, 9 લાવતા છે, 25 ગુણ્યા 30% તો આપણો નફો કેટલો આવે? તો 25 ગુણ્યા 30% કરો તે પણ નવી બાટલીમાં જૂનો દારૂ 7.5 જ આવે એમ કે કેટલો આવે? 7.5. અને 25 માઇનસ 7.5 કરી દો તો વચ્ચે 17.5 શું આવે? સ્થિર ખર્ચો. હવે તો આપણે બળદગાડો જોઈન્ટ કરી દેવાનું. આપણને ખબર છે પોતાના શું કરે? ભાગ્યા કરે. 2,52,000 ભાગ્યા 75 ગુણ્યા 100 પછી બરાબર, તો 3,33,333 આવવાનું છે. 252 ભાગ્યા 75 ગુણ્યા 100, 3,36,000 આવે. ફેરફાર થઈ ગયો એમ કહીને કેલ્સી વાપરો ને એકાદ ઝીરો ખાઈ ગયા. તમારે ત્યાં બોલતો નામ લખતું જાય તો ઝીરો ખાઈ જવાય. જોઈ લો ફરીથી, 252, મેં લખેલા 225 તમારી યાદમાં. તમારે વાત કરતા કરતા 252 ભાગ્યા 75 ગુણ્યા 100 એટલે 336. પછી કેલ્સીમાં 25 પછી બરાબરનું બટન એટલે 84,000, અથવા તો કોઈની ઈચ્છા થાય બાદબાકી કરો તો એ વાંધો નથી. 17.5 પછી બરાબરનું બટન અને 7.5 પછી બરાબરનું બટન. તો તમારું એન્ટીબાયોટિક જો બધું જ આવી ગયું. હવે તમને શું પૂછ્યું છે? બીજા વર્ષ માટે વેચાણ. લખી દે બીજા વર્ષનું વેચાણ બરાબર 3,36,000. જોઈ શકો તમે, જો ફેરફાર થઈ ગયેલો હતો ને, 360ના 336 થઈ ગયા હતા. અને બીજા વર્ષના સ્થિર ખર્ચા 58,800. ખ્યાલ આવે કેવી રીતના લખવાનો છે તે? બરાબર છે. કોઈની ઈચ્છા લખ્યા કરો સૂત્ર પછી કે બીજા વર્ષનું વેચાણ બરાબર 2,52,000 ભાગ્યા 75 ગુણ્યા 100. તમને કહેતા લખો તારે સૂત્ર લખી શકો તમે. સ્થિર ખર્ચ કઈ રીતના? ફાળો માઇનસ નફો. ખ્યાલ આવે કેટલું સરળ છે? મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં. મને ખબર કે તમારી કેપેસિટી કેટલી છે, એટલે આપણે આપણા લેક્ચર પૂરા કરીએ. મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં. સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. સબસ્ક્રાઈબર જરૂર છે તમને અને મારે બંને માટે.